હમણાં તો એક બેને એના ઘરવાળાને કીધું હો, એ કે સાંભળો, એ કે આ મોબાઈલ કામ નથી કરતો, નવો લાવી દ્યો. એ કે હું કીધું? એ કે આ મોબાઈલ કાંઈ કામ નથી કરતો, કાંઈ કામ નથી કરતો, ડબલું થઈ ગયું, નવો લાવી દ્યો. તેને ઘરવાળો કે કામ તો તુંય નથી કરતી. જયામાં દાંત નો કાઢ્યા બેનોએ. એ કે કામ તો તુંય નથી કરતી. કે તો હું બદલી નાખવાનું હોય કામ ન કરતા હોય તો. એટલે એ ઘરની હવેણ છે. હું વાત કરતો તો એક ભાઈ એના છોકરાને બાબા રામદેવ પાસે લઈ ગયા. બાબા રામદેવ બહુ મજા આવે, યોગા કરે બહુ જોરદાર. આમ તમે જો ધાય નો ચડી હોય એવી રીતે, એવી રીતે યોગા કરતા હોય. તો એક ભાઈ એના છોકરાને બાબા રામદેવ પાસે લઈ ગયા, બાબા આ મારો છોકરો નીકળ્યો મોબાઈલમાં ગેમ જ રમ્યા કરે છે, ટીમ બનાવે છે ને કાંઈ વધતું નથી. પણ ગેમની વાત આવી એટલે કહી દઉં, અત્યારે ઘણા બહેનો ઘણા ભાઈઓ અમને ફરિયાદ કરતા હોય કે કમલેશભાઈ છોકરાને એવું કહેજો એ મોબાઈલમાંથી ઊંચો નથી આવતો, તમે કલાકાર છો તમારું માનશે. મિત્રો જી જી લઈ લઈશ, મને એક શામજી બાપુના પ્રસંગની ફરમાઈશ છે ભાઈ, એટલા માટે જ અહીંયા આવ્યા છે. એ કે તમારો એ પ્રસંગ બાપુનો વિડીયો સાંભળ્યો તો હું આ દેહમાં જવાનો હતો પણ એ સાંભળવા માટે આવ્યો. બસ આ કૃપા છે, આવી રીતે લોકો માણતા હોય ને સંતોની કૃપા છે સાહેબ, એટલે જ અમે જીવીએ છીએ. વાત ઈ કરતો હતો કે જો છોકરા અત્યારે બેનો ઘણા તમે એમ કહેતા હશો કે મોબાઈલ મૂકતો નથી, આ ઘર ઘરની કહાની છે, વાત સાચી છે મારી? છોકરા મોબાઈલ મૂકતા નથી ને ગેમ રમે. આમાં જેટલા તરુણ યુવાનો, તરુણ હોય, નાના બાળકો હોય, જે સમજદાર છે, મારી વાત સમજી શકે છે, એટલા બધાને કહું છું મિત્રો કે 2-5 રૂપિયા હાટું થઈ અને બે ફદિયાના અમુક અમુક કલાકારો જે પણ હોય એને સેલિબ્રિટી તો હું તો કહું એને કહેવાય જ નહીં કે એને કરોડ 2 કરોડ રૂપિયા મળે એટલે તમને એવી એડવર્ટાઈઝ આપે છે કે આ ગેમ રમો ને કરોડપતિ થાવ. મારા વાલા ગેમ રમે કરોડપતિ થવાતું હોય તો મારા ને તમારા માવતર ખેતીમાં હું કામ કાળી મજૂરી કરે ભલા માણા, રાત દી ખેતીમાં હું કામ કાળી મજૂરી. એમ જો ગેમ રમે કરોડપતિ થવાતું હોય, મહેનત કરો, ગેમ આ જંગલી રમી પે આવો મહારાજ, મહારાજનો ટકો થઈ જાય. હા, જંગલી રમી પે આવો ના મહારાજ, એકેય ન મહારાજ કોઈ નથી. એટલે એમ કઈ ગેમ રમવાથી કરોડપતિ થવાતું હોય તો આપણા માવતર સાહેબ વિચાર કરો, હળ હાંકી હાંકીને સાહેબ ધરતી ખેડીને એમ રાત દી લોહી પરસેવો પાડીને મહેનત ન કરે. એટલે એ ભાઈ એ છોકરાને બાબા રામદેવ પાસે લઈ ગયા. વાત સમજજો તો મજા આવશે. એ કે બાબા, બાબા રામદેવ કે હું છે? એ કે બાબા આ મારો છોકરો છે ને 8-8 કલાક ગેમ રમે, 8-8 કલાક મોબાઈલ મૂકતો નથી. બાબા કે ચા 8-8 કલાક ગેમ ખેલતા હે? તો બાબાએ કીધું બેટા તું 8 કલાક મોબાઈલમાં ગેમ રમે છે ને, હું તને ગેરંટી આપું છું 2 કલાક યોગા કર, તું ગેમ રમવાનું ભૂલી જાય. છોકરાએ કીધું બાબા તમે ખાલી 1 કલાક ગેમ રમો, હું ગેરંટી આપું છું, તમે આ વળવાંગડા જેવું થવાનું બંધ કરીને તમે ગેમ રમવા મળો.
આમાં મજા જ એવી આવે છે. મારે તમને કંઈક આમ નવી નવી વાતો, તમે ખાલી 1 કલાક ગેમ રમો તમે યોગા ભૂલી જાઓ. યોગા યોગા ગજબ છે. હું ભાઈ ઘરે એકવાર હતો ને ત્યાં અમારે અહીંયા સોસાયટીમાં યોગ શિક્ષક આવ્યા કે તમે કલાકાર છો ને તમે યોગા કરો તો બીજા કરે. મેં ખબર થાક્યા પાક્યા એવું ન હોય કે યોગ છે એનાથી શરીર સારું રહે. એટલે મારી પાસે આવ્યા ત્યાં સોસાયટીમાં બધા વડીલોને ભેગા લીધા કે હાલો આ કલાકાર આવે છે, આ છોકરોને યોગ કરો. તો 7-8 વડીલો તમને કોઈ બેસી ગયા, હું બેસી ગયો, આમ લાઈન થઈ મારી વાહે આપણા ગામડાના વડીલો બેઠા હાટા કે હું આ કરાવવાના છે હવાર હવારમાં. મેં કીધું યોગા કરાવે કે એમાં શું કરવાનું? મેં કીધું શ્વાસ લેવાનો. એ કે પણ એ તો શાંતિથી લેવા દે તો ઘણું છે. મેં કીધું નહીં, અહીંયા યોગા કરવાના. તે મને આમ આગળની લાઈનમાં બેહાડ્યો કે જો આ કલાકાર યોગા કરે તો તમારે બધાને યોગા કરવા જોઈએ. તે હા મેં યોગ ગુરુ હતા ને યોગા કરાવતા હતા કે ઊંડો શ્વાસ લઈને છોડો, ઊંડો શ્વાસ લઈને છોડો. 7 વાર મેં શ્વાસ લીધો ને મને આમ જબો ભીનો ભીનો લાગવા માંડ્યો. મેં કીધું આ એક ગુરુ એક ગુરુ આમ જુઓ આમ ભીનું ભીનું લાગે. મને કે યોગની તાકાત છે, જુઓ કચરો બહાર નીકળે. પછી તો મને એને ઓલી આમ ધાય એમ કરે ને કપાલ ભરતી શું કે એ પાછું સ્પીડમાં કરાવ્યું, સ્પીડમાં કરો. આવું ઘડીક કર્યું ને તો પછી તો મેં કીધું યોગ ગુરુ આ જભો ચોંટવા મળ્યો. મને કે જો કચરો બારો નીકળે, કચરો બારો નહીં. વાહે જોયું પછી મને ખબર પડે વાહે જે બાબા હતા ને એને કફ જૂનો. કેવો હાલ ભાઈ, ગોટો વળી જાય, મજા આવે. વાહે એને જૂનો કફ નહીં જૂનો માલ નીકળ્યો. કરતા હોય છો કે જો યોગા કરવા જોઈએ, શરીર માટે સારા જ છે હો. એક દાદાને તે હું થયું ને તે એ ટીવી જોઈને આવ્યા ને બાબા રામદેવના યોગા ટીવી જોઈ પછી એને નક્કી કર્યું કે હવે આપણે યોગા કરવા છે. પણ જો વહુ ને એના ઘરેથી માડી બે રહોડામાં હતા, એને એમ થયું કે અત્યારે આ ગઢે ગઢ પણ યોગા કરાય ને તો આ મને યોગા કરવા નહીં દે. તે બાબાએ બાબા રામદેવના યોગા જોયા ને પછી પ્રાણાયામ જોયા. યોગા નો કર્યા, પ્રાણાયામ કર્યા. પ્રાણાયામ વ્યાયામ, વ્યાયામ એટલે કસરત આવે. તો માઇલ પાથી ભોગળિયો દઈ દીધો. ભોગળિયો, ભોગળિયામાં અત્યારના છોકરાને ખબર ન પડે. માઇલ પાથી ભોગળિયો દઈ દીધો અને બાબા રામદેવ ઊંડા શ્વાસ લઈને યોગા કરાયો. પછી કીધું કે ભક્તજનો આપણે પ્રાણાયામ કર્યા, હવે આપણે વ્યાયામ કરવાના છે. વ્યાયામ એટલે શું? આજે પગની આટી ઉછળાવી. તે દાદાએ બાવણું માઇલ પાલ બંધ કરી દીધું. રહોડામાં વહુ ને હાહુ બે, માડી ને વહુ બે રહોડામાં, અને દાદાએ માઇલ પાથી ભોગળિયો દઈ દીધો. પછી બાબા રામદેવે કીધું કે અપના દાહિના પેર હે અપને બાએં કંધે પે લગાય. તે દાદાએ બળ કર્યું, કપલીને દોંઢવાણી, પાકા પાકા ઘડે કાંઠા સડે નહીં. તે આ પગ હતો નહીં, બળ કરીને આમ કડાકો થયો પણ સડી ગયો. પછી બાબા રામદેવ કીધું કે અબ અપના દાહિના પહેરે હવે ઓ બાએં કંધે પે લગાય. બાબાએ બીજી વાર બળ કર્યું, લે લે, બે પગ સડી તો ગયા. વાહ તમારી સમજણ, હું રાજા નથી નકર પાંચ પાંચ ગામડા આપી દઉં. દાદાને બે પગ સડી તો ગયા પણ આમ ઓડે જેવા બે પગ સોંટ્યા અને વાંદરી પાનું જેમ કેમ હોય એમ થઈ ગયા. પછી દાદા અને એમાંય તકલીફ હું થઈ, લાઈટ ગઈ.
લાઈટ ગઈ ને દાદા દોઢવાણા. પછી દાદા ખાલી ઊં કરી શકે હો, ઊં, બીજું કાંઈ ન થાય. ઊં. એમાંય વોવ રહોડામાં જ ભળી ગઈ, બા માર દાદા. માડી જોઈને દાદાનું આટી સડે. ઈ કે સડવા દે, આખી જિંદગી અમને આટીએ સડાવ્યા, રેવા દે, ઓછો નથી બાપો. ઈ કે લે, ઈ કે વો. વાહ લે, તમને કંઈક નવું આપો. આમ દાદાને વહુ સિવાય કાંઈ ન થાય, આમ જ આટી સડે કે બા એ કે નથી જાવું, બે સાની મને તો મારા દાદા ગોટો વળી ગયા છે. 70 વર્ષથી આખા ઘરને ગોટો વાળ્યો, 70 વર્ષથી ગોટો વાળ્યો, મને કોઈ દી હક લેવા દીધું નહીં. એટલે કહું છું કે જે આ અમુક વર્ષે ન, અમુક ઉંમરે ન થાય, જે સમય સારું લાગતું હોય લાગે. આ 5-5 વર્ષના દીકરા દીકરીઓ જો અહીંથી આમ આટા મારે તોફાન કરે કેટલું સારું લાગે. હું કામ એ બાળક છે. 55 વર્ષના કોઈક ભાઈ ગલટિયા મારતા હોય, હે સાવલી, એ કેવું લાગે વિચાર કરો. આમ કદાચ 60-60 વર્ષના આગળ આવીને આમથી આમ ફુગા લઈને રમતા હોય, કેવું લાગે? ન લાગે. જે ઉંમરે સારું લાગતું હોય સારું લાગે. હા, એક બેને એના ઘરવાળાને કીધું કે તમને મારી કાંઈ પડી નથી, હું તમારી હાટું હાવ તૂટી ગઈ, તમને મારી કાંઈ પડી નથી. ઓલા ભાઈ કે ગાંડી એવું કાંઈ હોય, મને કાંઈ તારી પડી ન હોય એવું હોય? એ કે આમ જો આ મોબાઈલ છે ને, આ મોબાઈલ એ મારું દિલ છે, અને એમાં ગાંડી સિમ કાર્ડ છે ને એ તું છે. તે ઓલા બેને છૂટો ધોકો માર્યો, એ કે તમારા ફોનમાં ડબલ સિમ છે, ધ્યાન રાખજો, અત્યારે ડબલ સિમ વાળા મોબાઈલ થઈ ગયા. કારણ કે ઓલી તારક મહેતાની સિરિયલ બધા બહેનો જોતા હશે. કેટલા બહેનો તારક મહેતાની સિરિયલ જોવે? હા, લગભગ બધા. શું કામ ખબર? એ તારક મહેતાની સિરિયલમાં હાહુ નથી. હા, અને એ સિરિયલ બહુ મજા આવે, જોજો તમે. હા, હું એ સિરિયલ બહુ જોઉં, પણ આ તમને સમજાય તો સમજાય, નકર હોઈ જાય. એ સિરિયલ હું બહુ જોઉં, પણ હું શું કામ જોઉં ખબર? હું ઓલી અય્યરની ને બબીતાની જોડી જોઉં ને તો હું રાજી બહુ થાઉં મનોમન. હા, સમજાય. આ જો અમારા વગાડવાવાળા એટલા દાંત કાઢે ને એ સફળતા કહેવાય અમારા પ્રોગ્રામની, નકર આ લોકોને તો બધું મોઢે થઈ ગયું હોય. એટલે એ સિરિયલ બહુ સારી છે તારક મહેતાની. બેનો એમાં બેનો છે ને, બેનો એ બધી દયા છે, બાકી પુરુષ બીજું કાંઈ હોય જ નહીં. આ બિચારી એની હાટું બાધા રાખે, માનતા કરે, ને ઓલો હવારમાં દી હોય છે બબીતાજી, બબીતા સામું ધ્યાન દઈને બેઠા હોય. પછી તમે જોજો દરેક સોસાયટીમાં એક આવી ટીમ હોય તારક મહેતાની. આ એ ખાલી ટીવીમાં છે એવું નહીં, હું તો ત્યાં સેટ ઉપર ગયેલો, બધાને મળેલો છું, બધાને જોયા મેં ત્યાં રૂબરૂ સેટે જોયો, બહુ સારી સિરિયલ છે. પણ એ એવી સિરિયલ ટીવીમાં આવે ને એવી દરેક સોસાયટીમાં પછી એક તારક મહેતાની ટીમ હોય, દરેક સોસાયટીમાં એક ચંપક કાકા હોય, 90 વર્ષના હોય તો લાકડીને ટેકે ટેકે હાલ્યા જ જતા હોય, અને જીવન એવું જ જીવવાનું, જીવા કરો. પાછી દરેક સોસાયટીમાં એકાદો પોપટલાલ હોય, ક્યાંય મેળ ન આવતો હોય પણ વરાજો થઈને જ આટો મારતો હોય. હા, પછી દરેક સોસાયટીમાં એક પાછો ભીડે હોય, ગામમાં ભોજ્યોભાઈ પૂછે નહીં તોય પોતે માલિક થઈને ફરતો હોય. હા, દરેક સોસાયટીમાં એક તારક મહેતા હોય, દરેક સોસાયટીમાં પાછી એક ટપુ સેના હોય.
દરેક દરેક જ્યાં જાવ, આ આપણા જ ઘરની કહાની છે. તમે જો એક ભાઈ મને કહેતા, મને કે તમે આ દેશ વિદેશ પ્રોગ્રામ, હમણાં ભાઈએ કીધું ને હું 3 દિવસ પહેલા જ કતારથી આવ્યો, કતાર કન્ટ્રી. હા, અને આમ તમને જો અહીંયા તમે આટલા ધ્યાનથી અહીંયા આપણે સાંભળી, તમને કલાકારો બધા ગમે ત્યારે સાંભળવા ત્યારે સાંભળવા મળે. મોબાઈલમાંથી વાત જુદી છે, પણ રૂબરૂ સાંભળવા એ આખી વાત જુદી છે. એ લોકો અહીંયા એવી રીતે સાંભળે કે 15 દીના ભૂખ્યા હોય ને કોઈક એને ભાણું આપે તો કેવી મજા આવે, એવી રીતે આમ કલાકારને સાંભળતા હોય. એમાં જ્યાં મજા ક્યાં આવી ખબર તમને કહું? ત્યાં બે બે પ્રકારના લોકો રહે છે, ગુલાબજાંબુ જેવાય રહે છે, રસગુલ્લા જેવાય રહે છે. હા, એટલે હું હલવાણો યાર, એમાં મારી જેવા જ્યાં લાગતા હતા ને ચોકલેટી, ચોકલેટીમાં અમુકને હવાર સમજાય. અમારે એક દાણું પ્રોગ્રામ હતો, દાણું, એ વાત પછી તમને કહું. દાણું તે વન મેન શો હતો. વન મેનમાં તો ખબર પડે ને, વન મેન એટલે કોઈ ન હોય, હું હોય, સાઉન્ડવાળાને પાણીનો બાટલો, 3 જણા જ હોય અને વધીને કેમેરાવાળા. હા, વન મેન શો એને કહેવાય. વધી વધીને એ લોકો તો ઓલું પહેરીને બેઠા હોય. તે 2.5 કલાક હું બોલ્યો હતો. આપણે ભાવનગર બાજુના એ હતા, એક માડી મારી પાસે આવ્યા, પ્રોગ્રામ પૂરો થયો, મજા આવી, બધાને દાંત બહુ કાઢવા, હવાણ કરાવી. 2.5 કલાક બોલ્યો, વન મેન શો હતો, 2.5 કલાક હું બોલ્યો. પછી માડી મારા માથા ઉપર હાથ મૂકીને રોવા મળ્યા, બટા બહુ સારું બોલસ પણ બહુ નહીં બોલવાનું હો ગગા. મેં કીધું બા હું છું 2.5 કલાક બોલ્યો? કે તું 2.5 કલાક બોલ્યો ને તે મને રોવાઈ ગયું. મેં કીધું હું 2.5 કલાક બોલ્યો એમાં તમને શું કામ રોવાઈ ગયું? એ કે અમારે ભેંસનો પાડો 2 કલાક ગાંગરો મરી ગયો હતો. લે હવે હું કેવું વખાણ કર્યા કે એમણે. એ અમુક અમુક જગ્યાએ હલવાઈ જાય આપણે, એટલે એવું થોડું છે જરૂરી કે બધી જગ્યાએ તમને કહું મજા જ આવે. આ તમે જો બેનો બેઠા, તમને કહું એક વાર તો તમને એક વાર નહીં, એક યાદ જ હશે, ઘણી વાર તમને તમારા ઘરવાળા એવું કીધું છે, એની હાટું તમે તૂટી જાવ તો હું એક વાર તો એવું કીધું જ છે, હું ખબર તું હા બુદ્ધિ વગરની છો કીધું જ હશે. તમારે એને એમ કહેવાનું હા હું બુદ્ધિ વગરની, તો મને પરણવા માટે હાથમાં ગજરો લઈને ઘોડે ચડીને 500 જણાને લઈને તમે આવ્યા તો તમે કેવા વીરો મારવા જગ. આ બધું ઝગમગ ઝગમગ શરૂઆતમાં જ થાય હો. હા, પછી કાંઈ નહીં. હમણાં એક મારા મિત્ર પ્રિતેશભાઈ કરીને લંડન રહે, મને કે કમલેશભાઈ અમારા લંડનમાં કે બાયું સિગરેટ પીવે, દારૂ પીવે, ગાંજો પીવે, અફીણ પીવે, ચરસ પીવે. મેં કીધું અમારા અહીં ખાલી લોહી પીવે, બીજું બધું કાંઈ ન પીવે. એક સોસાયટીમાં એક બેન એના ઘરવાળાને કીધું સાંભળાવો પતિદેવ. કે શું છે? કે મારે ફોર વ્હીલ શીખવી, ફોર વ્હીલ. એને ઘરવાળો કે એ રેવા દે, એ ધંધો ન કર. નહીં, તમને કીધું ને મારે ફોર વ્હીલ શીખવી. કે કાંઈ વાંધો નહીં, ફોર વ્હીલ શીખવાનું કીધું, આ કે શીખવાડી. એ કે મારો સોસાયટીના કોમન પ્લોટમાં શીખવી. તેને ઘરવાળો કે શીખવું હોય તો બહાર જવાય, ટ્રેનિંગ સ્કૂલમાં મોટા મેદાન. નહીં, તમને કીધું ને મારે સોસાયટીના કોમન પ્લોટમાં જ ફોર વ્હીલ શીખવી અને આપણી ઘરની ફોર વ્હીલ શીખવી, તમે બાજુમાં બેસજો. હવે 3 વાર કીધું અને 3 વાર નિયમ છે, એક વાર, બે વાર ને 3 વાર. 3 વાર થઈ જાય પછી કાંઈ બોલાય નહીં. તમે જુઓ ગમે ત્યાં આપણે બોલ બોલતા હોય તો એક વાર, બે વાર, અઢી વાર, 2.75થી પછી પાછું આવે. પણ 3 વાર કીધું કે મારે શીખવાની છે, આપણી જ ગાડી શીખવાની છે, આપણા જ કોમન પ્લોટમાં શીખવાની છે. પછી ઓલા ભાઈએ કીધું કે સોસાયટીના છોકરા રમતા હોય તો કે તમે ઘેરે ઘેરે જઈને કહી આવો કે કાલે એકેય છોકરું બહાર ન નીકળવું જો.
ઓલો કે ગાડી આપણી છે, ઘર આપણું છે, કોમન પ્લોટ થોડો આપણો આંગ જ કહેવાય. કે ઈ જે હોય ઈ તો છોકરા રમ, એ કે કહી દો હું ફોર વ્હીલ શીખું ત્યાં હું લોકો એકેય છોકરું કોઈનું પણ બહાર કાઢે નહીં. ફોર વ્હીલ હું શીખું ત્યાં સુધી એકેય છોકરું આપણી સોસાયટીનું કોમન પ્લોટમાં રમવા ન આવવું જોઈએ. ઓલો ભાઈ કંટાળો, ઘીરે ઘીરે કહેવાય ગયો. એક નંબરથી ચાલુ કર્યું, બે નંબર. એ બેન તમારા છોકરાને કાલે ન મોકલતા કોમન પ્લોટમાં. એ બે એક બેન કહે કે એવું થોડું હોય કે અમારા છોકરાને તો બીજે ક્યાં મૂકવા જવા? એ કે મારી ઘરવાળીને ફોર વ્હીલ શીખવી છે. એ કે તારી ઘરવાળીને ફોર વ્હીલ શીખવી છે તો અમે અમારા છોકરાને ક્યાં બહાર રમવા મૂકવા જઈએ? એ કે મેં કીધું ને મારી ઘરવાળીને ફોર વ્હીલ શીખવી, એક કઈ છોકરું બહાર રમવા ન આવવું જોઈએ. તો એક બેન ભેગા થયા, 10-12 ને ભેગા કર્યા કે અમારા છોકરા કોમન પ્લોટમાં રમશે રમશે ને રમશે. તો ઓલો કે બીજી વાર રમતા જોવા છે? વાહ સમજે, બીજી વાર રમતા જોવા હોય તો ન મોકલતા. એ કે અમારું આનું કાંઈ નક્કી નહીં. એક જગ્યાએ તો કંઈક ડખો થયો એટલે પોલીસ વાળાને કોઈ ફોન કર્યો એટલે પોલીસ મિત્રો આવ્યા, 3-4 પોલીસ આવ્યા ને અડધો કલાક થઈ ગયો. તે પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ સાહેબનો ફોન આવ્યો, ભાઈ શું ડખો છે ત્યાં? તો કે સાહેબ ડખો આમ જોવો તો બહુ મોટો છે. એ કે શું થયું? એ કે એક બેને એના ધણીના ટાંગા ભાંગી નાખ્યા. તો એ સાહેબ કે આવી કોણ માથા ભારે બાઈ? તો કે સાહેબ છે અહીંયા આ એરિયામાં છે એમ. તો કે હું થયું ડખો હું હતો? એ કે કાંઈ નહીં સાહેબ, એ ભાઈ બહારથી ઘરમાં આવતા હતા અને એ બેને તાજા પોતા કર્યા હતા. આ દેશનો પુરુષ કદાચ પાકિસ્તાન બોર્ડર ક્રોસ કરી શકે, પણ એની બાઈએ ઘરમાં પોતું કર્યું હોય અને એમાં પગ મૂકવો એ બહુ અઘરી બાબત છે. એ કે એના પત્નીએ પોતા કર્યા હતા, તાજા પોતા કર્યા હતા, અને આ ભાઈએ બેને ના પડી હતી ઘડીક બહાર ઊભા રહેજો, એટલે તાજા તાજા પોતા કર્યા હતા. અને આવડો મોજા હોતો અંદર આવ્યો એટલે પોતામાં ડાઘ પડ્યા, બેનનો મગજ ગયો, બળિયો લઈને ઘરવાળાના ટાંગા ભાંગી નાખ્યા. પીઆઈ સાહેબ કે ના ઘરવાળાને હા હગા ધણીને ઢાળી દીધો. તો સાહેબ કે તમે હું વાટ જોઈને ઊભા છો, એ બેનને પકડી લ્યો, હાથકડી પહેરાવીને લેતા આવો. સાહેબ કે વાટ જોવો ને, પણ હજી પોતા ભીના છે, પોતાના ધણી નળા ભાંગી નાખે અમને હે નહીં રહેવા દે.